વડોદરાની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટી ખાતે એનએસયુઆઈ દ્વારા કોમર્સની મેઇન બિલ્ડિંગ ખાતે જીસીએએસ પોર્ટલ પર બાકી રહેલી કોમર્સની બેઠકો જાહેર કરવામાં ડીનને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી પહોંચેલા વિદ્યાર્થીઓએ આવેદનપત્રની કોપી ડીનની ઓફિસની બહાર ચોંટાડીને વિરોધ દર્શાવ્યો હતો. વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવની કોમર્સ ફેકલ્ટીમાં જીસીએએસ પોર્ટલ પર બાકી રહેલી કોમર્સની બેઠકો જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે સૂત્રોચ્ચાર સાથે કોમર્સ ફેકલ્ટી ખાતે એનએસયુઆઈના વિદ્યાર્થીઓ નેતાઓ ડીનને રજૂઆત કરવા પહોંચેલા. ડીન હાજર નહીં હોવાને કારણે વિદ્યાર્થીઓએ આવેદનપત્ર ઓફિસની બહાર લગાવીને વિરોધ દર્શાવ્યો હતો. જીસીએએસ દ્વારા રાઉન્ડ ત્રણની આજથી શરૂઆત થઈ ગઈ છે, જેમાં રાઉન્ડ ઓગણત્રીસથી ત્રીસ અને એકત્રીસ સુધી ચાલશે અને વિદ્યાર્થીઓ તેઓનું રજિસ્ટ્રેશન કરાવી શકશે. યુનિવર્સિટીની બધી ફેકલ્ટીમાં બાકી રહેલ બેઠકોની જાણ કરવામાં આવી છે, જેમાં યુનિવર્સિટીની arts, science, home science, performing arts તેમજ યુનિવર્સિટીની અન્ય ફેકલ્ટીઓ દ્વારા બાકી રહેલી બેઠકો જાહેર કરવામાં આવી છે, પરંતુ કોમર્સ ફેકલ્ટી દ્વારા કોઈપણ પ્રકારની માહિતી બહાર પાડવામાં આવી નથી. તેમજ કોમર્સની જ્યારે ચાર ચોથી મેરિટ લિસ્ટ બહાર પાડવામાં આવી હતી ત્યારે મેરિટ લિસ્ટમાં ચારસો વિદ્યાર્થીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, તેમાંથી ફક્ત બસો જેટલા વિદ્યાર્થીઓ જ વેરિફિકેશન માટે આવ્યા હતા, જેથી હજુ પણ બસો બેઠકો કોમર્સ ફેકલ્ટી માટે ખાલી પડેલી છે. બાકી રહેલી બેઠકો તાત્કાલિક જાહેર કરવામાં આવે, જેથી કોમર્સના એડમિશન લેવા ઈચ્છતા વિદ્યાર્થીઓને યુનિવર્સિટીમાં એડમિશન મળી શકે તેવી માંગ એનએસયુઆઈના વિદ્યાર્થી નેતા દ્વારા કરવામાં આવી હતી.
જી, આજરોજ એનએસયુઆઈ દ્વારા ડીન સરને આવેદનપત્ર આપવામાં આવ્યું કે જીકાસના જે ત્રણ રાઉન્ડ પૂર્ણ થયા છે, ત્યારબાદ જે સીટો કેટલી ખાલી છે હજી સુધી એફઆઈ બીકોમ માટે, તેનો ચોક્કસ આંકડો બહાર પાડવામાં આવે અને જે એનઆઈઓએસનું પરિણામ આવી ચૂક્યા છે તો ચોથો રાઉન્ડ ક્યારથી શરૂ કરવામાં આવશે તેની તારીખ વહેલી તકે બહાર પાડવામાં આવે કે ચોથો રાઉન્ડ ક્યારે શરૂ કરવામાં આવશે. અને એનએસયુઆઈ દ્વારા બીજી માંગ એ પણ કરવામાં આવી છે કે એફઆઈ બીકોમનો જે અભ્યાસક્રમ છે તે ક્યારથી શરૂ થશે અને તેનું ટાઈમ ટેબલ વહેલી તકે રજૂ કરવામાં આવે યુનિવર્સિટીના પોર્ટલ પર, જેથી ગયા વર્ષે જેમ થયું હતું કે એફઆઈના વિદ્યાર્થીઓ ભર તડકે પણ લેક્ચર કે એક્ઝામ એક્ઝામ માટે એ લોકોને આવવું પડ્યું હતું સમર વેકેશનમાં, તો તે પરિસ્થિતિ ફરીથી રિપીટ ના થાય તેના માટે અમે ડીન સરને રજૂઆત કરી છે. એકેડમિક કેલેન્ડર પ્રમાણે આ આ વર્ષે અભ્યાસક્રમ ચાલતો રહે તે માટે વહેલી તકે એફઆઈ બીકોમનો અભ્યાસક્રમ શરૂ કરવામાં આવે.
આજે ડીન ટાઈમસર આવ્યા નતા, તો કઈ રીતના આવેદન આપ્યું છે?
જી, ડીન સર સમયસર આવ્યા નહોતા, અડધો કલાક જેવું લેટ થયા હતા. તેના કારણે અમે જે ડીનના દરવાજે જ અમે આવેદનપત્ર ચોંટાડવામાં આવ્યું હતું, કારણ કે ત્યાં એમના એમના સિવાય કોઈ બીજા સર પણ નહોતા કે તે આવેદનપત્ર લઈ શકે.
શું નામ તારું?
રોય તેજસ, એનએસયુઆઈ.